ગઈકાલે આપણે છચ્છા વાત કહું એક છાનીએ જોઈ ગયા. હવે જ આવે છે, એટલે કે એનું જ અનુસંધાન છે કે છાની વાત જે કીધી એ જવરલો જ જાણે. જજ્જા કોક જવરલો જાણે, મનગમતું મહારાજને માણે, ઠરીને થાને તું ઠેકાણે. એનો ભાવાર્થ છે કે કોક જવરલા એ ભક્તિને જાણી શકે છે. જવરલો એટલે કે દૈવી જીવ, પૂર્વનો અધિકારી જે છે તે જ તેવી ભક્તિને કરી શકે છે. કેવી ભક્તિને? જે ઉપર આપી, જે ગોપ્ય ભાવવાળું રસાનંદ જે છે, ભજનાનંદની પ્રાપ્તિ કોણ કરી શકે? તો જે દૈવી જીવ છે, પૂરવનો અધિકારી છે ને તે જ કરી શકે. એટલે જવરલા વિશે અહીંયા સમજાવે છે, તેવી ભક્તિને કરી શકે અને ગોપેન્દ્રજીની લીલાનો અનેરો મનગમતો આનંદ તે માણી શકે. દૈવી જીવને પ્રભુ પોતાની ભક્તિનું અનન્ય દાન કરીને પોતાની લીલાનો અનુભવ કરાવે છે, કારણ કે તે તેની લીલાનો અધિકારી જીવ છે. એટલે કે જે અધિકારી જીવ છે એને જ ઠાકોરજી લીલાનો અનુભવ કરાવે. પાત્ર એટલું બધું ઊંડું હોય એને જ ઠાકોરજી પીરસે છે, બધાને નથી પીરસતા. તે અનન્ય ઉપાસક છે, તે પ્રભુની સર્વ લીલાને અનુભવે છે. તેનું મન એક પોતાના પ્રભુ સિવાય બીજે ક્યાંય ભટકતું નથી. તેનું ચિત્ત એક પ્રભુની લીલામાં જ પોરવાયેલું છે. એટલે કે આ જવરલાની વાત કરે છે. કોણ જવરલા? જે લીલાના જીવ છે, જે ઠાકોરજીના અંગીકૃત છે, ઠાકોરજીના નજીકના છે, એ જવરલા અધિકારી જીવ છે. એનું મન ઠાકોરજીમાં જ પોરવાયેલું રહે છે, લીલામાં જ મગ્ન રહ્યા કરે છે. તે પોતાના પ્રભુ સિવાય અન્યને જાણતો નથી. તેના સ્મરણ ધ્યાનમાં એક પોતાના પ્રભુનું નામ જ હોય છે, એવી તેની અનન્ય ટેક છે. તારું તો કોઈ સ્થિર ઠેકાણું જ નથી. એટલે હવે આપણી વાત આવી કે તારું એટલે કે આપણું તો કોઈ સ્થિર ઠેકાણું જ નથી. મનમાં અનેક જાતના તરંગો ઉપજે છે, ઘડીકમાં આ સાચું કે આ સાચું, કોઈ ઉપર વિશ્વાસ જ નથી. તારી ઉંમર સામું તો જો, માથાના કેશ પણ ધોળા થયા, મોં ઉપર કરચલીઓ પડી, છતાં પણ તારું મન પ્રભુ ભજનમાં સ્થિર થતું જ નથી ને રોજ નતનવા બાના કાઢીને મન મેં મનને વિમાસણમાં નાખીને અનેક જગ્યાએ ભટક્યા કરે છે. સંસારની આસક્તિઓ છૂટતી નથી. એટલે કે હવે આણંદ જીલદ્દા આપણને ખીજાય છે કે આટલું બધું ઉંમર થઈ ગઈ છે, હજી સમજણ નથી પડતી. આ બધા જવરલાઓ કેટલું બધું આનંદ માણી રહ્યા છે અને તમે એટલે કે આપણે આપણે તો હજી લોમ વિલોમ થાય છે કે આ સાચું કે આ સાચું, હજી સમજણ નથી પડતી, મોં પર કરચલીઓ થઈ ગઈ છે, હજી મન સ્થિર નથી થતું, હજી વિમાસણમાં નાખીને મનને વિમાસણમાં નાખીને અનેક જગ્યાએ ભટક્યા કરે છે અને સંસારની આસક્તિ તો છૂટતી નથી. એટલે હજી આટલા બધા ઉંમરના થયા છતાંય હજી પૈસા ને સગાવાલા ને દીકરી ને દીકરો ને આ મારા મારે આને જમવાનું કહેવાનું છે ને પછી હું સ્મરણ કરીશ ને મારે અહીંયા જમવા જવાનું છે ને પછી હું સ્મરણ કરીશ ને, એટલે કે સંસારની આસક્તિઓ તો ચાલ્યા જ કરે, એને છોડવી પડે. છૂટતી કેમ નથી? ત્યાં સુધી તારું મન સ્થિર થવાનું નથી. માટે તારા મનને સ્થિર કરીને શ્રી ગોપેન્દ્રજીની લીલારસનો અનુભવ કર. એટલે કે આ બધું લૌકિક છોડી દે, એ બધું છોડીને ઠાકોરજીની લીલાનો અનુભવ કર. જ્યાં સુધી તને કોઈ ભગવદીનો ઓળો નથી કે તારા મનમાં કોઈ ભગવદીનું કારણ ઉપજ્યું નથી, ત્યાં સુધી તારું મન સ્થિર થવાનું નથી. એટલે કે મનને સ્થિર આપણે ન કરી શકીએ. જેમ ડોસાભાઈએ કીધું છે ને, ઉન્મત બન ગજરાજ જીવું કેસે કરી સ્થિર હોય, અંકુશ પદુર મેં બસે સુખદઢ પાવે સોય. એટલે મન તો ઉન્મદ ગજરાજ જેવું કહી દીધું, એટલે આપણા બસની વાત નથી, એ કોના બસની વાત છે? અહીંયા આપણને આનંદજી લદ્દા આપણને આજ્ઞા કરે છે કે ભગવદીનો આશરો લે, ભગવદીના આશરા દ્વારા જ મન સ્થિર થશે. અને ડોસાભાઈએ તો ઉન્મદ મન ગજરાજ જીવ કેસે કરી સ્થિર હોય એનો જવાબ એમ આપી દીધો કે અંકુશ પદો, અંકુશનું ધ્યાન ધરવાથી પણ મન સ્થિર થાય છે, એવી પણ આપણને ડોસાભાઈ આજ્ઞા કરી છે. એટલે કે મન જો લૌકિક આસક્તિમાં ભટક્યા કરે ને ઠાકોરજીમાં સ્થિર નથી થતું તો બે જવાબ આપણને મળે કે અંકુશનું ધ્યાન રાખવા, ધ્યાન ધરીએ, ઠાકોરજીના ચરણમાં છે એ અંકુશનું ધ્યાન ધરીએ તો પણ મન સ્થિર થઈ જાય, ગજરાજ જેવું મન સ્થિર થાય. અને અગર જો એ નથી થઈ શકતું તો કોઈ પણ ભગવદીનું બાનું રાખીએ. કોઈ પણ ભગવદી છે, મોહનદાસ કાણા છે, ડોસાભાઈ છે, પાંચાભાઈ છે, હરબાઈબા છે, કોઈ પણ ભગવદીનું શરણું લઈ લઈએ, જેનું નામ સતત સ્મરણ કરીએ ને તો એ ભગવદીના ભગવદી આપણા મનને અંકુશમાં લાવી આપણા મનને ઠાકોરજીમાં લીલામાં પૂરવી દેશે. કેમ કે ભગવદીઓ ક્યાં બિરાજે છે? ઠાકોરજી પાસે બિરાજે છે. અને ઠાકોરજીએ પણ આજ્ઞા કરી છે કે મારું તન મન ક્યાં છે? ભક્ત પાસે સદા, તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે. એટલે આપણું ચિત્ત ક્યાં રાખવાનું છે? ભગવદીઓ પાસે, તો જ લૌકિક આસક્તિ છૂટશે. એમ અહીંયા આપણને આનંદજી લદ્દા પણ કહે છે કે તારું મન સ્થિર થવાનું નથી ત્યાં સુધી, ક્યાં સુધી? જ્યાં સુધી ભગવદીનું કારણ ઉપજ્યું નથી. માટે તારું મન સ્થિર કરીને એક ભગવદીના વચનનો વિશ્વાસ રાખ. પણ તે તને ક્યાંથી થાય તે ઉપર આગળ કવિ સમજાવતા કહે છે કે જજ્જા જાવા દે જાજી ઝંખના, આ સંસારિયામાં કોઈ નહીં અપનાય. એટલે કે આગળ આપણને સમજાવે છે કે મન ક્યારે સ્થિર થાય, જે આપણે આવતા આવતીકાલે લેશું. કક્કાના ભાવાર્થમાં આજે આટલું જ, પણ હજી આજે આપણને ફરીવાર એ સમજાવ્યું, આજ્ઞા આપી આ કડીમાં પણ કે ભગવદીનો આશરો તો લેવો જ જોઈએ. કોઈ એક કારણિક ભગવદી રાખીએ, ચાહે કસિયાભાઈ રાજગર છે, કાહે ચાહે ડોસાભાઈ છે, ચાહે હરબાઈબા છે, ચાહે બિહારીદાસ છે, કોઈ પણ જેનો પણ આપણને વધારે આસક્તિ છે એનું નામ સ્મરણ રોજે સતત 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 લીધા કરવાનું છે. કેમ કે ગોપેન્દ્રલાલજી પણ એ જ આજ્ઞા કરે છે કે મારું તનમન તો ભક્ત પાસે છે. જવરલો જાણેવાળું આપણે ગઈકાલે જોયું.
આજે આપણે જોશું જજ્જા જાવા દે જાજી ઝંખના, આ સંસારિયામાં કોઈ નહીં અપના અપના, સૂતા લાગે જૈસે સપના. એટલે ગઈકાલનું જે અનુસંધાન છે કે જ્યાં સુધી તારું મન સ્થિર થવાનું નથી ને, તારું મન સ્થિર કરીને એક ભગવતીના વચનનો વિશ્વાસ રાખ, પણ તને તે ક્યાંથી થાય એની ઉપર આગે આગળ કવિ સમજાવતા કહે છે કે જજ્જા જાવા દે જાજી ઝંખના, આ સંસારિયામાં કોઈ નહીં અપના, સૂતા લાગે જૈસે સપના. હવે ભાવાર્થ, તારી ઝંખના એટલે કે મમતાનો કોઈ પાર નથી, તેને છોડવી ગમતી જ નથી. અનેક પ્રકારની ઝંખના એટલે ઈચ્છાઓ પ્રગટ કરે છે, એટલે કે લૌકિક ઈચ્છા, જેને માટે તું સંસારમાં ઝંખના કરીને અનેક પ્રકારની કામના ભાતા, કર્મના ભાતા બાંધે છે, અનેક પ્રકારના કર્મના ભાતા બાંધે છે. એટલે કે લૌકિક ઝંખના વધતી જાય તો પછી એની સામે કર્મ પણ બંધાતું જાય. જો લૌકિકમાં આસક્તિ વધ્યા કરે તો સારું નરસું તો બંધાયા જ કરવાનું છે. તે આ સંસારમાં તારું કોણ છે એ તો તું જરા જો, એમાં તારું કોઈ નથી. જેને તું તારા માની રહ્યો છે તે તો કોઈ તારા નથી, તો શા માટે આ બધી ઝંખના કરી રહ્યો છે? એટલે કે જે ખરેખર આપણા છે ને એ ઠાકોરજીને આપણે આપણા નથી સમજતા, અને જે સગાવાલા આ જ જન્મ પૂરતા છે, જે આપણે આ જન્મમાં છોડીને જતા રહેવાના છે, આપણને આપણે પણ એમને છોડીને જતા રહેવાના છે, આટલા આ જ જન્મ પૂરતા છે, એને જ આપણે પરમેનન્ટ સમજીને એને વળગી રહ્યા છીએ. એ પછી આવતા જન્મમાં એને એ સગા તો નથી જ આવવાના, લીલાના જે જીવ છે એ જ લીલામાં મળવાના છે. એટલે અહીંયા આપણને આનંદજી લદ્દા સમજાવે છે કે તારું કોઈ નથી, જેને તું તારા માની રહ્યો છે તે તો કોઈ તારા નથી, તે શા માટે આ બધી ઝંખના કરી રહ્યો છે? આ સંસાર તો એક સપના જેવો છે. જેમ રાતે સૂતી વખતે સપનું આવે અને આંખ ઉઘડતા એ વયું જાય. સપનામાં જે ભલું રૂડું દેખાય છે તે તો સાચું નથી. એમ જ સંસાર એક સપના જેવો છે, એટલે કે જે સાચું નથી ને એને સાચું માનીને બેઠા છે. એટલે સંસારને સપનું કીધું કે જે સપનું આપણે જોઈએ છીએ
એ ઘડીક વારમાં જતું રહે છે, એવી રીતે આ સંસાર પણ સપના જેવો છે, થોડી વારમાં જતો રહેશે, આટલા પૂરતું જ છે.
તે આ સંસાર એક સપના જેવો છે. આયુષ્ય પૂરું થતાં તે સપનાની જેમ બધું વયું જશે અને તારી કેટલી બધી ઝંખના ખોટી પડશે.
તેથી જ હરબાઈબા કહે છે કે કોણ જંજાલ કરે જીયા મેરે, આ સંસાર સબ કૂપ માયા કો વામે કોણ પરે. એટલે કે હરબાઈબાએ કીધું છે કે આ સંસાર કેવો છે? કૂપ માયા છે. એક ભરોસો એક બલ તેરો, એક હી આશ ધરે, હરિયદાસ શ્રી ગોપેન્દ્ર પિયા બિન પલ એક ના વિસરે. આ સંસારની જંજાળ હે જીવ શા માટે કરો છો? આ સંસાર રૂપી માયાના કૂવામાં કોણ પડે? એક ભરોસો એક દ્રઢ આશ્રય રાખીને એક જ આશા મનમાં રાખી ગોપેન્દ્ર પ્રભુને એક પલ પણ ન વિસારીશ તો સંસારરૂપી માયાના કૂવામાંથી પડતો બચી જઈશ. કુશળદાસ પ્રભાતીમાં પણ સમજાવી રહ્યા છે કે આ અવનીમાં અવતરી ગોપાલ ગુણ ગોપાલ ન ગાયા, શ્રી ગોપાલ ન ગાયા રે, જઠરાથી શીદ જનમિયો માણસની કાયા રે. આખું પદ આપેલું છે. કુશળદાસની આખા પદ વિશે આપણને સમજાવતા કહે છે કે ભક્ત કવિની પ્રભાતીમાં ઉપરના કક્કાનો સાચો અર્થ સમજાઈ જાય છે કે આ ભૂતલમાં જન્મીને તો ગોપાલલાલજીના ગુણ ન ગાયા ને તો જઠરાથી એટલે કે માતાના ઉદરથી શીદ જન્મ્યો, એટલે કે શુક્રવાર જન્મ લીધો. જો ગોપાલલાલનું ધન ગોપાલલાલના શરણ નથી ગ્રહણ કરવું અને ગોપાલલાલના શરણમાં નથી જવું, ગુણ નથી ગાવા, તો જન્મ જ શું કરવા લીધો? ત્રણ સરી માળાને તિલક વિના બગલાની જેમ સંસારમાં રહ્યો. આજે માળાને તિલક કરતા ઘણાને ખૂબ જ શરમ થાય છે. તે બધા બગલા જ સમજવા. બગલાનો અવતાર જેમ નિષ્ફળ જાય છે તેમ તેનો અવતાર નિષ્ફળ જાય. એટલે કોનો અવતાર? જે માળા તિલક કરવાથી શરમ આવે છે, ઠાકોરજીના ગુણ નથી ગાવા, શરણમાં જતા હજી દ્રઢ આશરો થયો નથી, એ બધા વિશે સમજાવે છે. ભક્તિરૂપી ધર્મને તે ધારણ કર્યો નહીં અને ભવસાગરમાં જઈને ભરાણો, તો ભક્તિ વિના ભવસાગર કેમ તરી શકીશ? બગલાની જેમ કુકર્મ કરવામાં અવતાર જશે. એટલે કે બગલો શું ખાય? બગલાનું આખું જીવન કેવું? આપણામાં ઉત્તમ હંસનું ઉદાહરણ આપે છે અને ખરાબમાં ખરાબ ઉદાહરણ માટે બગલાનું ઉદાહરણ આપ્યું છે. કર્મના લોઢનો માર ખમાશે નહીં. સાગરમાં જેમ લોઢ એટલે કે મોજા આવે, સાગરમાં જેમ લોઢ એટલે કે મોજા આવે અને તેમાં જેમ મનુષ્ય તણાય છે ને તે બહાર નીકળી શકતો નથી, તેમ સંસાર સાગરની અંદર જે માયામાં લોઢમાં તણાય એટલે કે માયાના મોજામાં તણાય છે ને તે સંસાર સાગરથી બહાર નીકળી શકતો નથી. તે અનેક ઝંખનાના કારણે ન કરવાના કર્મો કર્યા, તે કર્મોના બંધન છૂટ્યા વિના સંસાર સાગરમાંથી ક્યાંથી નીકળી શકવાનો?
તને તો અનેક વિષયનો રસ વાલો લાગે છે. વિષયા રસ, ઠાકોરજીએ ત્રણ રસ કીધા ને, વિષયાન વિષયારસ, બ્રહ્માનંદ અને ભજનાનંદ. એમાં વિષયારસ સૌથી નીચો કીધો છે. એ વિષયારસ જ માં લાગી વળીએ છીએ, જે તો સૌથી ખરાબ છે, અને એમાં જ આપણને બહુ મીઠું લાગે છે. એવું અહીંયા સમજાવે છે કે વિષયારસ જ બહુ વાલો લાગે છે, તેની મમતા છોડી શકતો નથી. પારકી પંચાતમાં, સ્ત્રી, ધનમાં રાતને દિવસ તને લગ્ની લાગી છે. તારા અપલક્ષણને અળગા કરીને સત્સંગ કર તો ભક્તિરૂપી ફળની તને પ્રાપ્ત થશે અને ભવસાગર તરી જઈશ. માટે કવિ આગળ કહે છે, નન્ના નામ તણો લે નેડો તો છૂટી જશે તારો છેડો. એ તો આપણે આવતીકાલે લઈશું કડી, પણ આજે આપણને શું સમજાવ્યું કે જ્યાં સુધી લૌકિક છૂટતું નથી ત્યાં સુધી ઠાકોરજી આપણને સમજાતા નથી ને ઠાકોરજી તરફ નજીક નથી જવાતું. એટલે જે રીતે ગુલાબજાંબુ ચાસણીમાં લબાલબ ડૂબેલા હોય ને ખાલી ટોપકા જ દેખાતા હોય, આપણે એવી રીતે લૌકિકમાં ડૂબેલા છીએ. આપણું આપણું તો ટોપકું નથી દેખાતું, ખાલી બે કલાક આપણું ટોપકું બહાર આવે અને પાછા આપણે ચાસણીમાં ડૂબી જઈએ લૌકિકમાં, અને એવો આનંદ આવે. એ ચાસણી એવી હાનિકારક છે ખબર નથી પડતી, પણ લૌકિકમાં એવા ડૂબી જઈએ. એટલા માટે આણંદજી લદ્દા આપણને ખીજાય છે કે આ વસ્તુ આપણને નથી કરવાની, આપણે આમાંથી બહાર નીકળીને ઠાકોરજીના રસમાં ડૂબી જવાનું છે અને અલૌકિક રસનો આનંદ માણવાનો છે. આજે કક્કાના ભાવાર્થમાં આટલું આટલું જ. આવતીકાલે આપણે આગળની કડી લઈશું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
નન્ના નામ તણો લે નેડો તો છૂટી જાશે તારો છેડો, કુપંથ તજી લે લે આ કેડો. એનો ભાવાર્થ આપણે વાંચીએ. તારી ઝંખનાને છોડીને સંસારને સ્વપ્નવત સમજીને તું એક ગોપેન્દ્રજીના નામની લાગણી રાખ. એટલે ગઈકાલે જોયું ને આપણે ગયા વખતે કે જજ્જા જાવા દે જાજી ઝંખના, આ સંસારિયામાં કોઈ નથી અપના. એટલે કે આ સંસારમાં બીજું કોઈ નથી, આપણું પોતાનું નથી ઠાકોરજી સિવાય. એટલે કે સંસાર તો સપનું છે, જે આપણે ગયા કડીમાં જોયું. એવી રીતે આમાં એમ સમજાવે છે કે સંસારને સપનવત સમજીને તું એક ઠાકોરજી ગોપેન્દ્રજીના નામની લગ્ની રાખ. તેના નામમાં જ સાચો સ્નેહ બાંધતો તો તારો છેડો છૂટી જશે. એટલે કે સંસારથી, સંસાર આસક્તિથી છેડો છૂટીને ઠાકોરજી સાથે બંધાઈ જશે. આવાગનો આવાગનનો ફેરો મટી જશે. એટલે પછી સીધું ચોર્યાસી આપણે ચોર્યાસી લક્ષ યોનિમાં ફરવાનું નથી, સીધું ગોલોકધામની પ્રાપ્તિ છે. કુપંથ એટલે કે ખરાબ માર્ગ, તેને તું તજી દે. જે સાચો માર્ગ છે, ભક્તિરૂપી જે સાચો માર્ગ છે તેને ગ્રહણ કરી લે.
એક કવિ કહે છે કે નામ તણો પ્રતાપ જ પૂરણ, દામ તણું નહીં કામ. ભગવદ નામ સ્મરણનો અપાર મહિમા છે, તેમાં કોઈ ધનની જરૂર પડતી નથી. એટલે કે ઠાકોરજીના નામ સ્મરણ માટે કોઈ ધન ખર્ચવાની જરૂર નથી. કે જેની પાસે ધન હોય એ જ પ્રભુનું નામ લઈ શકે એવું અહીંયા નથી. એ તો નાથ તમે નિર્ધનિયાનું છો નાણું, એ તો નિર્ધનિયાનું ધન છે. એટલે કે ઠાકોરજીના નામ માટે કોઈ ઊંચ નીચ, ધન કે ધની કે દિન, આમાં એવી કોઈ ઊંચ નીચ નથી. એ તો નિર્ધનિયાનું ધન છે, એટલે કે ઠાકોરજી જ છે. તેનું સ્મરણ હર કોઈ કરી શકે છે. હરિએ દાસ એહી નામ નાવકર બેઠ પહોંચે પાર. હરિબાઈ કહે છે કે એના નામરૂપી નાવ કરીને તેમાં બીજાને તો તેમાં બેસી જાને તો ભવસાગર પાર પહોંચી જઈશ. એટલે કે હરબાઈબા કહે છે કે એના નામરૂપી નાવ કરીને તેમાં બેસી જા તો જરૂર પાર ભવસાગર પાર પહોંચી જઈશ. ભજ શ્રી ગોપાલ નામ રસ અમૃત નૌકા બેઠ નવલ નવરંગી. શ્રી ગોપાલલાલના નામરૂપી અમૃત રસનું પાન કર, તેના નામરૂપી નવીન નવરંગી નવધા ભક્તિ રૂપી નૌકામાં બેસી જા તો તારો છેડો સંસારમાંથી છૂટી જશે. પણ જીવની સ્થિતિ કેવી છે તેનું દ્રષ્ટાંત જોઈએ. એટલે કે આપણે ઠાકોરજીની આજ્ઞા નથી માનવી અને પરિસ્થિતિ કેવી થાય એનું ઉદાહરણ આપે છે. એક વખત શ્રી યમુનાજીમાં નાવ કિનારે બાંધીને બધા ચોબા ભાંગના નશામાં ચકચૂર બનીને રાત્રિના સમયમાં નાવમાં બેસીને સામે પાર જવા માટે ચાલવા માંડ્યા. આપણે નાની વાતમાં આપણે થોડા સમય પહેલાં જ લીધું હતું, આ એ જ વાત છે, પણ હવે આપણે કક્કાના ભાવાર્થમાં આવ્યું છે એટલે આપણે લઈ લઈએ. સવાર સુધી નાવ ચલાવવા ચલાવી પણ સામો કિનારો આવ્યો જ નહીં અને સવારે જોયું તો નાવ તો ત્યાં ને ત્યાં જ કિનારા પર છે. નાવનું બંધન ભાંગના નશામાં છોડવું રહી ગયું, તેથી નાવ ત્યાં ને ત્યાં જ રહ્યું. એમ જીવને માયાનો નશો ચડ્યો હોય, અનેક પ્રકારના ઝંખના કરે એને ભવસાગર ક્યાંથી પાર કરી શકે? ભવસાગર પાર કરવા માટે તો કુપંથ કિનારો કિનારે જે છેડો બાંધ્યો છે તેને છોડી દઈને ભક્તિરૂપી માર્ગને ગ્રહણ કરીને ભગવદ નામરૂપી નૌકામાં બેસી જા તો ભવસાગર પાર કરી તરી જવાય. પણ તે છેડો કોણ છોડાવે અને કુપંથથી કોણ બચાવે? એ ઉપર કવિ આગળ કહે છે કે ટટ્ટા તાદર્શીના ન હોય ટોળા, છે ભરમીને કોછો ભોળા, મુક્તા મોંઘાને સોંઘા કોળા. એ આપણે આવતા વખતે લેશું. કક્કાના ભાવાર્થમાં આજે આટલું જ.
ટટ્ટા તાદર્શીના ન હોય ટોળા, છે ભરમીને કોછો ભોળા, મુક્તા મોંઘાને સોંઘા કોળા.
ભાવાર્થ: તને કોઈ તાદર્શી ભગવદીનો સંગ મળી જાય તો તારું કાર્ય સિદ્ધ થઈ જાય, પણ તે તાદર્શી ભગવદી જવરલા જ હોય છે. તેના કોઈ ટોળા હોતા નથી, એટલે કે અમુક અમુક હોય, એના ટોળે ટોળા કંઈ ભગવદી ન હોય એવું સમજાવે છે. તેનો સંગ મળવો મુશ્કેલ છે. તે તાદર્શી ભગવદી દેખાવમાં ભોળા છે, એટલે સરળ હૃદયના છે, કૃપાવંત છે, પણ ખૂબ જ મર્મી છે, એટલે કે ખૂબ જ ગૂઢ છે, ગંભીર છે. તેના સ્વરૂપનું જ્ઞાન થવું મુશ્કેલ છે. એટલે કે ભગવદી તાદર્શી ભગવદી જણ હોય એ હૃદયના સરળ છે, ભોળા છે, પણ ગૂઢ હોય, બહુ જલ્દી બોલે નહીં, બધી જગ્યાએ બહુ જલ્દી પ્રગટ ન કરે અને બહુ સામેથી પણ કોઈની સાથે વાત ન કરે. એ પોતાના ને પોતાના સ્મરણમાં, પોતાના ને પોતાના ધ્યાનમાં મગ્ન રહે છે ને અનુસંધાન લીલાનું અને સતત સતત ભગવદીઓનું સ્મરણ, ઠાકોરજીનું સ્મરણ કરતા હોય, એટલે વ્યર્થ વાણી વિલાસમાં બહુ ન માનતા હોય. એટલે અહીંયા કીધું છે કે ખૂબ જ ગૂઢ અને મર્મી હોય છે, ગંભીર હોય છે. તેના સ્વરૂપનું જ્ઞાન થવું મુશ્કેલ છે. સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ. આવા ગુણવાળા છે. ભગવદ લીલા રહસ્યથી ભરપૂર છે. જેમ સાચા મોતી ખૂબ જ મોંઘા છે, તેને કોઈ ધનવાન જ ખરીદી શકે, નિર્ધન માણસનું કામ ખરીદવાનું નથી. તેમ જે સાચા ભાવવાળો હોય એ જ ઓળખી શકે. ભાવ વિનાનો કોઈ જીવ ભગવદીના સ્વરૂપને ઓળખી શકતો નથી. ભાવરૂપી ધન જોવે, એટલે કે ભાવ ભાવ હોય ને, ભાવ દ્વારા જ ભગવદીને ઓળખી શકાય. બાકી તો ચક્ષુ, ચર્મચક્ષુથી, લૌકિક નજરેથી ન જોઈ શકાય, એ ભાવચક્ષુથી જોઈ શકાય. જેના હૃદયમાં ઠાકોરજી બિરાજે અને સામેવાળાના હૃદયમાં ઠાકોરજી બિરાજતા હોય તો એ જ ઓળખી શકે. જેના હૃદયમાં સતત સ્મરણ થતું હોય ને ઠાકોરજીની કૃપા હોય ને ભગવતીની કૃપા હોય ત્યારે જ ભગવતી ઓળખી શકાય. જેવા તેવાથી ભગવતી પણ ઓળખાતા નથી એવું કહે છે. તો પછી ઠાકોરજીનું સ્વરૂપ તો ભગવતીની કૃપા થાય તો થાય. અને કોળા દેખાવમાં મોટા છે પણ તે સાવ સોંઘા છે. તેમ મુક્તાફળ અને કોળાની સરખામણી કરીને કવિ ભગવતીના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે કે તે સમાન તે સામાન્ય મનુષ્ય જેવા, એટલે કે કોળાની જેવા નથી. ભગવદીઓને સામાન્ય વૈષ્ણવમાંય ફેર.
ભગવદી વૈષ્ણવ વૈષ્ણવ તો ઉત્તમ પક્ષ છે, ઉત્તમ દેહ છે, અલૌકિક દેહ છે, પણ હજી એ ભગવદી નથી થયા ને ત્યાં સુધી ભગવદી અને વૈષ્ણવમાં પણ એટલો બધો ભેદ છે કે સામાન્ય જેવા નથી. ભગવદી તો બહુ ગૂઢ હોય, જે અંદર મરમમાં હૃદયમાં જ ઠાકોરજીની સાથે ધ્યાનમાં રહેતા હોય, એટલે કોળાની જેમ સસ્તા નથી, જેમ તેમ મળી ન જાય અને જેમ તેમ ઓળખાઈ પણ ન જાય. મનુષ્ય જેવા એટલે કે કોળાની જેવા નથી, તે તો સાચા મોતી જેવા છે, તેને ભાવરૂપી ધનથી જાણી શકાય છે. તેવા ભગવદીનો સંગ મળે અને તેનું કારણ હૈયામાં રહે તો ઠાકોરજી ઓળખાય. એટલે કે જ્યાં સુધી આપણને ભગવદીને ઓળખવાનું સામર્થ્ય, ભગવદીને ઓળખવા માટેની ભાવચક્ષુ નથી, ત્યાં સુધી ઠાકોરજી ઓળખવા તો દૂર છે. પહેલાં તો ભગવદીને ઓળખવા ઓળખવા પડે. ભગવદીના સંગ સિવાય ગમે તેટલા ભગવદ ધર્મનું આચરણ કરો તો તે ફલિત થતું નથી. હાકલમાં કહ્યું છે ને કે તાદર્શી સંગ મણલજ કરે ને અન્ય માર્ગ પગલું ન ભરે. અન્ય માર્ગમાંથી ચિત્તને હટાવી દઈને તાદર્શી ભગવદીનો સંગ કર. તારે તો અનેક જગ્યાએ ભટકવું છે અને તાદર્શી ભગવદીનો સંગ કરવો નથી તો ઠાકોરજીના સ્વરૂપનું જ્ઞાન ક્યાંથી થાય? શ્રી ઠાકોરજી ભક્તવત્સલ છે. તે પોતાના ભગવદીઓના હૃદય કમળમાં બિરાજે છે, ભક્તને આધીન થઈને રહે છે, એવા એ બિરદધારી છે. તે ભગવદી તાદર્શી ભગવદીના સંગથી જ ઓળખાય. તેનું દ્રષ્ટાંત આપતા આગળ કવિ કહે છે કે ઠઠ્ઠા ઠાકર પોરે ઠેરાણા, જે આપણે આવતા વખતે લેશું. કક્કાના ભાવાર્થમાં આજે આટલું જ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
કક્કાના ભાવાર્થમાં ડડ્ડા ઠઠ્ઠા ઠાકર પોરે ઠેરાણા, જુઓ જસવંતના રાજમહારાણા, હીરાજીની સેજે સુહાણા. પોરબંદરના રાજવી લોકો ઉપર ઠાકોરજીએ અસીમ કૃપા કરી છે. ભાણ જેઠવા, કલબાઈ, વિકમાજી, ખીમાજી, અમ્માજી, રાણી હીરાજી, રૂકમાવતી વગેરે રાજસી લોકો પોતાનું રાજસીપણું માન મૂકીને પ્રભુને વર્યા તો પ્રભુ તેને આધીન થઈને રહ્યા. ડુંગરપુરના જસવંત રાણાના રાજ્યમાં શ્રી ગોપેન્દ્રજી બિરાજ્યા, અપાર સુખ આપ્યું. આ દ્રષ્ટિ ભક્તિનું સ્નેહાત્મિક લક્ષણ છે. પ્રભુ સાથે તેનો સાચો સ્નેહ બંધાય છે, તેની સાથે પ્રભુને રહેવું પડે છે. આ બધા રાજસી લોકો પોતાનું રાજસીપણાનું માન મરજાદ મૂકીને તાદર્શી ભગવતીના સંગમાં રહીને પ્રભુને ઓળખ્યા હતા.
એટલે જ્યારે આ બધા રાજસી લોકોને ઠાકોરજીનું સ્વરૂપ ઓળખાયું ત્યારે આ બધા રાજસી લોકોએ રાજસીપણું છોડી દીધું અને બધા વૈષ્ણવની સંગે ભેળા રહ્યા અને વૈષ્ણવની સેવા ટેલ કરી. રાજા ખીમાજીએ જ્યારે મંડપ કર્યો પોરબંદરમાં, ત્યારે રાજાએ વૈષ્ણવોની સેવા દીનતાથી કરી કરી હતી. હીરાજી પોરના ઠકરાણા, બબીબાઈ પણ પોરના ઠકરાણા. હીરાજીને તો હરબાઈબાની જેમ જ પાદુકાજી બિરાજે છે માથે, અને એ પાદુકાજી હીરાજીની સન્મુખ પ્રગટ થઈને ભગવદ્ ગુષ્ટ કરતા અને ઘણીવાર તો ત્યાં એમના સેજ ઉપર પોઢી પણ જતા. એટલે લખ્યું છે ને, હીરાજીની સેજે સોહાણા, એવા હીરાજી જે પોરબંદરના ઠકરાણા છે. બબીબાઈ પોરબંદરના ઠકરાણા, ઠકરાણાપણું છોડીને છૂટે પટે વૈષ્ણવ સાથે ભગવદ્ ગુષ્ટ કરવા બેસી જતા ને જમનેશ મહાપ્રભુજીના ખાસ હતા. જસવંત રાવળ ડુંગરપુરના રાજા, મેઘાજીબા રતન રાવળ સિહોરના, ભાણ જેઠવા કરણજી સુરતાનજી એ પણ રાજા છે. એમણે મંડપ કર્યો ને વૈષ્ણવના દાસ બનીને સેવા કરતા હતા અને રાજપાટનું અભિમાન છોડી દઈને સેવા કરતા, છંદ અને પદ ગૌરાવતા અને ગાતા. એટલે વૈષ્ણવના દાસ બનીને રાજા હોવા છતાં પણ. તુમાચી જામ જામનગરના રાજા, પૃથુરાજ વઢવાણના રાજા, આ બધાની દીનતા એટલી બધી હતી કે એને રાજસીપણાનું અભિમાન જ નહોતું અને વૈષ્ણવના દાસ બનીને સેવા કરતા. કમલાવતી જામનગરના ઠકરાણા, એમને પણ ઠાકોરજીની અંદર નવનીત પ્રિયાજીના દર્શન થયા હતા. વિભાજામ રાજકોટના ઠકરાણા, રાજા ખેતાજી બોતાજી કચ્છના ઠકરાણા, એમને પણ કચ્છ કચ્છ જ્યારે ઠાકોરજીના શરણે આવે છે ને ત્યારે કાનદાસભાઈના સંગે કરીને ઠાકોરજીનું શરણ પામ્યા છે. પોરબંદરના રાજા ખીમાજી, રૂપારીબાઈ, ભાણ જેઠવા, કલબાઈ, કુંવર ઠકરાણા, જામજસા, રાણી વિભાજીના રાણી ગંગાબાઈ, કરમેતીબાઈ, વઢવાણના રાજા પૃથુરાજ, લાડબાઈ, માતા ફૂલબાઈ, સેંદરડાના ગોહેલ કુંભાજી, કુંવર માવ, ગોહેલ વનોજી, પદ્માકર દેવાકર તથા હળવદના રાણશી પારેખ, જીવનદાસ સવદાસ, વાંકાનેરના રાજા રાયસંગ, આ બધા રાજસી લોક જ્યારે ઠાકોરજી પોરછાયા પધાર્યા ત્યારે પોરછાયાથી વિજય થવા નહોતા દેતા. આ બધા જ રાજસી લોક ઠાકોરજીની સાથે સાથે પરદેશ કરવા પધારવા માટે જીદ કરી અને ઠાકોરજી એમને વશ થઈને રહ્યા. અને ઠાકોરજી એમની જીદ માની અને બધા રાજા રાજા મહારાજા રાજસી લોકને ઠાકોરજીએ સાથે લઈ ગયા. જ્યાં જ્યાં પરદેશ કરે છે ત્યાં આ બધા રાજા મહારાજા ઠકરાણા રાજસી લોક બધા ઠાકોરજીની સેવા ટેલ કરવાને વૈષ્ણવની સેવા ટેલ કરવા માટે આ બધા રાજા ઠકરાણા સાથે સાથે પધારે છે અને ઠાકોરજીની સાથે સાથે પરદેશ કરવા પધારે છે. એટલે અહીંયા કીધું કે ઠાકોરજી એમના સ્નેહે બંધાય છે.
અને ઠાકોરજી તેમની પ્રભુ એમને વશ થઈને રહ્યા છે. આ બધા રાજસી લોક પોતાનું રાજસીપણું માન મર્યાદ મૂકીને તાદર્શી ભગવદીના સંગમાં રહીને પ્રભુને ઓળખ્યા. રાજસી લોકો રાજસીપણાનું માન મૂકીને પ્રભુની ભક્તિ કરે તે પ્રભુનું ઐશ્વર્ય ગુણનું કારણ છે. આવા રાજસી લોકો અને ગોપાલલાલના તથા ગોપેન્દ્રલાલજીના ગણે અને ઘણા જમનેશ પ્રભુજીના પણ સેવક થયા. એટલે કવિ રાજસી લોકનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે આવા રાજા મહારાજાઓએ પણ પ્રભુને વશ કરેલા છે. હીરાજી અને રૂકમાવતી જ્યારે જ્યારે પ્રભુનું સ્મરણ કરે ત્યારે ત્યારે ઠાકોરજી તેને દર્શન આપતા. એવો અગાધ પ્રેમ પ્રભુ સાથે બંધાયેલો હતો. પોરબંદરના ડુંગરપુરના રાજસી લોક ઉપર ઠાકોરજીએ અસીમ કૃપા કરેલી. તેઓ પ્રભુના સાચા સેવક બનીને પ્રભુની ભક્તિ કરી. પોતાનું રાજસીપણાનું માન મર્યાદા ચતુરાઈ મૂકીને પ્રભુની ભક્તિથી પોતે જીવન ધન્ય બનાવ્યું. આવા રાજસી લોક પ્રભુની ભક્તિમાં જોડાયા ત્યારે તું કોણ માત્ર, તું કોણ માત્ર છો? એટલે આપણને કહે છે હવે કે આવા રાજસી લોકે ઠાકોરજીની ભક્તિ કરીને દાસ બનીને રહ્યા છે રાજા હોવા છતાંય, અને આપણે કોણ? આપણે ક્યાં આગળ છીએ? આ બધા રાજાની સામે તો આપણે કાંઈ નથી, છતાંય આપણનામાં દીનતા નથી આવતી એવું સમજાવે છે. તારે તો ચતુરાઈને ડાપણ કરવું છે, પ્રભુની ભક્તિમાં ચિત્તને પરોવવું નથી. તે ઉપર આગળ કવિ સમજાવતા કહે છે કે ડડ્ડા ડાપણ મૂકી દ્યો, આત્મારામને ઓળખી લ્યો. આવ્યો અવસર એળે ગયો, જે આપણે આવતીકાલે લઈશું. કક્કાના ભાવાર્થમાં આટલું જ આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.